ભરૂચ જિલ્લા પોલીસ દ્વારા રામનવમી તેમજ લોકસભા ચૂંટણીને લઈ છ ઔદ્યોગિક વસાહતમાં કોમ્બિંગ હાથ ધરી બસો છોતેર જેટલા મામલાઓ સામે કાર્યવાહી કરવામાં આવી હતી. ભરૂચ જિલ્લા પોલીસ વડા મયુર ચાવડા દ્વારા બુધવારે રામનવમી અને ચૂંટણીને લઈ કાયદો વ્યવસ્થા જાળવવા અને અસામાજિક પ્રવૃત્તિઓ અટકાવવા માટે મેગા સર્ચ હાથ ધરાયું હતું. ભરૂચ, અંકલેશ્વર અને જંબુસર ડિવિઝનના ડીવાયએસપીના સુપરવિઝનમાં ભરૂચ, અંકલેશ્વર, દહેજ, જંબુસર અને ઝઘડિયા, પાનોલી સહિત છ ઔદ્યોગિક વસાહતમાં મેગા કોમ્બિંગ હાથ ધરાયું હતું. ભરૂચ જિલ્લા police, L C B, S O G, city, rural, G I D C division P I સહિત છેતાલીસ જેટલા અધિકારીઓએ અને બસો ત્રીસ પોલીસ કર્મીઓએ લેબર કોલોની, ગોડાઉન, વેરહાઉસ અને બંધ કંપનીઓ સહિતના સ્થળોએ ચેકિંગ હાથ ધર્યું હતું. મેગા કોમ્બિંગમાં પોલીસે બસો છોતેર જેટલા મામલાઓ સામે કાર્યવાહી હાથ ધરી છે, જેમાં બીરોલ એકસો એંસી, ગોડાઉન, રો હાઉસ, બંધ કંપનીના છાસઠ સ્થળો ચેક કરી પાંચ હજારનો દંડ પણ વસૂલાયો હતો. જિલ્લામાં તેત્રીસ લેબર કોલોની અને વસાહતમાં સર્ચ કરાયું હતું. વાહન જપ્તના અઠ્ઠાણું કેસ, પ્રોહિબિશન એક્ટના તોતેર કેસ, ભાડુઆત જાહેરનામા ભંગના બોતેર કેસ, બેતાલીસ એમસીઆર તપાસાયા હતા. ટ્રાફિકના અડચણરૂપ છ કેસ, પૂર ઝડપે વાહન હંકારનારના સોળ વ્યક્તિઓ સામે કાર્યવાહી સાથે એકસો નેવ્યાસી વાહનો ચેક કરાયા હતા. પોલીસના કોમ્બિંગને પગલે અસામાજિક તત્વોમાં ફફડાટ વ્યાપી ગયો હતો. ચેકિંગમાં quick response team, bomb disposal team, anti human traffic unit, parole furlough, Dahej, Bharuch, Ankleshwar, Panoli, Jambusar, Jhagadia police સ્ટેશનની ટીમો સાથે બાવીસ પીઆઈ, ચોવીસ પીએસઆઈ અને બસો ત્રીસ જવાનો જોડાયા હતા.